જંબુસર પંથકમાં ગણેશ મહોત્સવનો આજથી રંગેચંગે પ્રારંભ કરાયો. અઢારસો ત્રાણુંમાં લોકમાન્ય તિલક દ્વારા સાર્વજનિક ગણપતિ મહોત્સવનો પ્રારંભ થયો હતો. જંબુસર નગર સહિત તાલુકામાં સાર્વજનિક ગણેશ મહોત્સવનો પ્રારંભ ધામધૂમથી કરાયો છે, ત્યારે દરેક મંડળો દ્વારા શુભ મુહૂર્તમાં શ્રીજીની મૂર્તિની સ્થાપના કરવામાં આવી. ભાદરવા સુદ ચોથ એટલે કે ગણેશ ચતુર્થી આજના દિવસે વિઘ્નહર્તા દેવની ઠેર ઠેર સ્થાપના કરવામાં આવે છે. ડુંડારા દેવની જંબુસર નગરના ભૂત ફળિયામાં એકસો ને અઢાર વર્ષથી સ્થાપના કરવામાં આવે છે તથા ભાગલીવાડ ગણેશ ફળિયા એકસો એકત્રીસ વર્ષથી ગણેશની સ્થાપના કરે છે. આ સહિત દાજીબાવાનો ટેકરો, કોટબારણા, રાણા સ્ટ્રીટ, ઢોળાવ ફળિયું, હસ્તી ફળિયા, ઝાપડા ખડકી, લીલોતરી બજાર, નાળિયા ખડકી, સુઠાર ટેકરો, કાવા ભાગોળ, ગણેશ ચોક, પટેલની ધર્મશાળા, બંટી ફળિયા, ગામવાડી, પાટારગંગા, મહાદેવનગર સોસાયટી સહિતના તાલુકામાં દરેક ગામોમાં વિઘ્નહર વિઘ્નહર્તા દેવની સવારી આવી પહોંચતા ડીજેના તાલે સૌ ભક્તો ઝૂમી ઉઠ્યા હતા. ગણેશ ચોથના દિવસે ગણેશજીની મૂર્તિ સ્થાપન વિધિ શણગાર સાથે વિઘ્નહર્તાની વિવિધ સ્વરૂપો સાથે સ્થાપન વિધિનું વિધાન બ્રાહ્મણ દ્વારા શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજા કરી સ્થાપન કરાયું હતું. આજથી વિઘ્ન વિનાયક જંબુસર શહેરમાં સાત દિવસનો આતિથ્ય માણશે અને દસમા દિવસે વિઘ્નહર્તાને નિર્વિઘ્ને વિદાય આપવામાં આવશે. ગણેશ ભક્તોમાં અનેરો આનંદ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. વિવિધ પંડાલોમાં ગણેશની સ્થાપના કરાતા શ્રદ્ધાળુઓ નજરે પડી રહ્યા છે અને ગણપતિ બાપા મોર્યાના નાદથી વાતાવરણ ગણપતિમય બની ગયું છે. સાત દિવસ સુધી શહેરના દરેક મહોલ્લા, સોસાયટીમાં રોશનીની ઝગમગાટ વિવિધ સોસાયટીઓ ગણેશ ભક્તો દ્વારા કરવામાં આવી રહી છે. જંબુસર શહેર અને તાલુકામાં વિવિધ પંડાલો અલગ અલગ થીમ હેઠળ બાપાનું સ્ટેજ શણગારવામાં આવ્યું છે, જે આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. આથી શ્રદ્ધાળુઓ પ્રથમ પૂજાતા દેવ એવા ભગવાન શ્રી ગણેશજીની આરાધનામાં લીન બન્યા છે. તોસીફ સિંધાનો રિપોર્ટ, ન્યૂઝ ટુડે, જંબુસર.
ભૂતફળિયા મરાઠા સમાજના ચાલુ વર્ષે એકસો ઓગણીસમાં ગણેશ મહોત્સવની સ્થાપના કરવામાં આવી છે. ગણેશ મહોત્સવની સ્થાપના હિન્દુત્વની એકતા અને અખંડિતતાને ધ્યાનમાં રાખીને કરીએ છીએ, એટલે આ પ્રસંગ ઘણો જ હર્ષ, આનંદ, ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવે છે. અને આ ઉજવણી કરવા માટે અમારા સમાજના અન્યત્ર સ્થળોએ રહેલા, જેવા કે અમદાવાદ, વડોદરા, ભરૂચ, સુરત અને બીજા અંકલેશ્વર અને બીજા સ્થળો પર જે અલગ અલગ રહે છે, એ લોકો પણ ઘણા ઉત્સાહથી અહીંયા આગળ પોતાનું યોગદાન આપવા માટે અને સહકાર આપવા માટે અહીંયા આગળ આવે જ છે. દિવાળીના પ્રસંગોએ નથી આવતા, પણ ગણપતિના પ્રસંગોએ આવે છે, કારણ કે એમના અદમ્ય ઉત્સાહ, અદમ્ય એમનો એક આનંદ અનુભવાય છે અને એટલે જ દૂર દૂર હોવા છતાં પણ આ પ્રસંગના આ દિવસો અહીંયા આગળ આવીને અમારા આ પ્રસંગમાં શોભા વધારે છે અને સહકાર આપીને આ પ્રસંગને સફળ બનાવવામાં મદદ કરે છે.
Okay, thank you.
Shri ભૂતફળિયા મરાઠા સમાજ જંબુસર ગણેશ મહોત્સવ નિમિત્તે આપ સૌનું હાર્દિક સ્વાગત કરે છે. આ ગણેશ મહોત્સવ તારીખ સાત નવ તેર ચોવીસથી તેર નવ ચોવીસ સુધી ચાલનાર છે, જેમાં આજે ગણપતિ અમે વાસ્તે ગાસ્તે નાના મોટા બાળકો અને વડીલો દરેક ભાઈઓ ફળી ફળિયાના ભાઈ બહેનોએ ખૂબ ઉત્સાહપૂર્વક ભાગ લીધો છે અને વાસ્તે ગાસ્તે અહીંયા સ્થાપના માટે હોલમાં હોલમાં લઈ આવ્યા છે. આ વખતે મૂર્તિ જય મલ્હારના સ્વાંગમાં આવેલી છે અને દર વખતની જેમ માટીની જ બનેલી છે. એકસો અઢાર વર્ષ પૂર્ણ કરી એકસો ઓગણીસમાં વર્ષમાં પ્રવેશ કરેલ છે. તેમજ આ વખતે મૂર્તિનું આયોજન શ્રી બાલકૃષ્ણ મહિલા ભજન મંડળ તરફથી કરવામાં આવેલ છે, જેમાં ગણેશ યાગ આઠમના દિવસે રાખવામાં આવેલ છે, જેમાં પચાસ જોડા બેસવામાં આવનાર છે. તેમજ દર ફળિયામાં રોજ ચારથી સાતના ગાળા દરમિયાન ફળિયાની તમામ બહેનો, મહિલા મંડળની તમામ બહેનો ભજનની રમઝટ આનંદ ઉલ્લાસથી કરે છે અને દાદાના સાનિધ્યમાં મજા માણે છે. તેમજ સતત સાત દિવસ દરમિયાન અમારા આખા ફળિયાના પરિવાર એક પરિવારની જેમ રહે છે અને વાડીમાં મહાપ્રસાદીનું સાતે સાત દિવસ આયોજન કરવામાં આવે છે અને સાથે બેસીને મહાપ્રસાદીનું ગ્રહણ કરે છે.